Bharuch Ankleshwar રોડ ઉપર ગોલ્ડન સ્ક્વેર નજીક મુખ્ય માર્ગ પર રોડની બંને બાજુ ખાડા પડી જતા પોલમ પોલને ઢાંકવા તાત્કાલિક માટીથી ખાડા પૂરી દેવામાં આવ્યા હતા. જોકે વાહન ચાલકોના પ્રશ્નો છે કે ક્યાર સુધી આ પ્રકારે ખાડાઓ ઢાંકીને પોલમ પોલને સંતાડવામાં આવશે? યોગ્ય પેચવર્ક થાય અને કાર્પેટિંગ થાય તેવી માંગ ઉઠી છે. Bharuch Ankleshwar રોડ ઉપર ગોલ્ડન સ્ક્વેર પાસે મુખ્ય માર્ગ પર ખાડો પડતા વાહન વ્યવહાર માટે જોખમી પરિસ્થિતિ ઊભી થવા પામી હતી. જોકે વહીવટી તંત્રએ આ પોલમ પોલને છુપાવવા માટે તાત્કાલિક ખાડામાં પુરાણ કરાવ્યું હતું. તાજેતરમાં વરસેલા વરસાદના કારણે ભરૂચ Ankleshwar રોડ પર ગોલ્ડન સ્ક્વેર પાસે મુખ્ય માર્ગ ઉપર બંને સાઈડ ઉપર ખાડા પડ્યા હતા. આ માર્ગ ઉપર સતત વાહન વ્યવહાર રહેતો હોય વાહન ચાલકો માટે જોખમી પરિસ્થિતિ ઊભી થવા પામી હતી. જોકે આ અંગે Ankleshwar Bharuch માર્ગ પર ખાડા પડવા અંગેની જાણ માર્ગ અને મકાન વિભાગ કે સંબંધિત વિભાગને થતા તેઓએ તાત્કાલિક ધોરણે ખાડાઓને માટીનું પુરાણ કરીને હંગામી ધોરણે મરમ્મત કરાવી નાખ્યું હતું. જો કે સત્વરે યોગ્ય પેચવર્ક કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ છે, કારણ કે આ ખાડાને હાલ તો માટીથી પૂરી દેવામાં આવ્યો છે, પરંતુ જો વરસાદ પડે અને વરસાદનો પાણીથી નીચે પોલાણ સર્જાય તો મોટો ભૂવો પડવાની પણ દહેશત રહેલ છે. આ માર્ગ ઉપર સતત હજારો વાહનો અને નોકરિયાત વર્ગની અવરજવર રહેતી હોય, કોઈ અકસ્માત સર્જાય તે પહેલા આ માર્ગ ઉપર યોગ્ય પેચવર્ક થાય તે જરૂરી છે. આ માર્ગ ઉપર નોકરિયાત વર્ગની રોજમ રોજ અવરજવર રહેતી હોય છે. ઉપરાંત Bharuch કે સુરત બંને તરફ વાહન ચાલકો હાઈવે ઉપર જવા આ માર્ગનો ઉપયોગ કરતા હોય. આ માર્ગ અતિ વ્યસ્ત માર્ગ પણ છે, જેની નોંધ લેવી પણ જરૂરી છે.